બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો

અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘેરે રંગોળી કરવામાં આવશે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના મુહૂર્ત સમય મંદિરે પહોંચશે ત્યારબાદ મહાઆરતી એસઆરપી બેન્ડ સાથે થશે અને મંદિર તરફથી અયોધ્યામાં મગજનો પ્રસાદ દરેક દર્શનાર્થીઓ આવે તેને આપવાનો છે તે જ પ્રસાદ

જય જય જલારામ અને લાલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગોતરી વધાય વીરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે બાવીસ તારીખે આરતી થશે એ જ સમયે બાર ને વીસ કે પચીસ જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી બે દિવસમાં વિતરણ કરવાના છીએ જેના માટે પણ વીરપુરથી પચાસેક સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે એ જ રીતના બે દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વેચવામાં આવશે દરેક ઘરમાં રંગોળી દીવા વગેરે તોરણ અને ધ્વજા આ રીતના શણગારવામાં આ સમસ્ત ગામ શણગારવામાં આવ્યું છે બાપાની જગ્યા પણ શણગારવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ વૈશ્વિક પ્રસંગને ઉજવવા માટે વીરપુર થનગને છે ભરતભાઈ ક્યાંક એવી પણ આપણે પૂજ્ય રઘુરામ બાપા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી ત્રણેક વર્ષ પૂર્વે કે જે રામલલાને ધરાવતો જે ખાડ છે બે ટાઈમ એ પણ જલારામ બાપાની જગ્યા તરફથી છે એ માગણી રઘુરામ બાપાએ રામ જન્મભૂમિ તીર્થ ને કરેલી હતી અને લગભગ બે અઢી વર્ષ પહેલાં એ માગણી સ્વીકારાઈ અને ઓક્ટોબર બે હજાર એકવીસથી રામલાલા ને જે રાજભોગ ધરાય છે એ જલારામ બાપા તરફથી ધરાય છે અને એ આજીવન છે એ ઓલરેડી ડિસેમ્બર બે હજાર એકવીસથી શરૂ છે સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ